વાત એટલા માટે તમને કરી રહ્યો છું કે એ માણસને પણ સમાજને કંઈક આપવું હતું. હું ક્યારનો આવ્યો છું અહીંયા, દરેક વ્યક્તિ પાસે એક વસ્તુ સાંભળું છું કે સમાજને ખૂબ મોટું નુકસાન થયું, સમાજનો હીરો ખોવાણો, સમાજનો હીરો ખોવાણો. આ બધું સાંભળું છું હું ક્યારે. આ દુઃખની સંવેદનાઓ છે. સાહેબે જે વાત કરી ને, આ તો ખૂબ ઊંચી વાત છે, સમજવી મુશ્કેલ છે, નામુમકિન નથી. તો આ સમાજને એક એટલી જ વિનંતી કરું છું, એક પછી એક હિરલાઓ જતા રહે છે સમાજમાં. જે સમાજના ચિંતા કરનાર એક પછી એક હિરલાઓ જતા રહે છે અને સમાજ જીવતાને જાણતી નથી. એટલે હજી કહી છે કે જીવતાને જાણી લ્યો, જે સમાજની માટે રાત દિવસ દોડે છે એને જાણી લે. મારે આ વાત ખુલ્લી નહોતી કરવી, પણ આજે કરવી પડશે સાહેબ. 7 દિવસ પહેલા અમે બંને મિત્રો મળ્યા ત્યારે સમાજ માટે, સમાજના શક્તિ કેન્દ્રના નિર્માણ માટે અમારે 10 વીઘા જમીન લેવી તેની ચર્ચા કરવા માટે અમે બંને ભાઈ ભેગા થયા હતા. આ કામ હું જીવણભાઈને સોંપીને ગયો હતો કે આ વિસ્તારની અંદર 8-10 વીઘા જમીન સમાજ માટે લઈ કાંઈ સમાજનું ભલું થાય એવું કરીએ. અધવચ્ચેથી છોડીને જતા રહ્યા. યાદ કરીએ તો જે જે જોગદિયા, આવા અનેક વ્યક્તિ સમાજમાં એક પછી એક જતા રહે છે. અને એક દિવસ પૂરતી આપણે અત્યારે દર્દ થાય, પછી તો ખીલે ખોટ જ્યાં છે એમને જ તકલીફ છે. જેને તકલીફ છે એને તો છે, પણ એની સાથે કામ કરનાર વ્યક્તિઓ છે ને એને પણ તકલીફ છે. તો આ જીવણભાઈ ગયા પછી જે દુઃખ દર્દ જે તમને થાય છે, તો આપ બધાને વિનંતી કરું છું કે આપ પોતાની અંદરની જે ચેતના છે એને પૂછજો કે ખરેખર સમાજમાં કામ કરનાર તમારા આ વિસ્તારમાં જે કોઈ કામ કરનાર સાચા દિલથી જે કામ કરે છે એ વ્યક્તિને કમસે કમ સપોર્ટ ન આપો તો કંઈ જ નહીં, પણ નડવાનું બંધ કરી અને સમાજનું સારું કામ કરે છે એમાં થોડોક ટેકો અપાવો.
હવે કોઈ ન હોય તો દાદાને બોલાવે.
આટલી વિનંતી કરું છું.
હજી માણસો આવે છે.
અત્યારે મેં કીધું ને કે દુઃખ સાથે કહેવું પડશે કે આવી ખબર ન હતી કે મિત્રોના
તમે જઈ આવો. અહીંયા મંગાતા ને બધા બેઠા, તમે જઈ આવો.
આવા પ્રસંગોમાં અમારે આ પ્રવચન આપવું પડશે.
10 વાગ્યા.
મંગાતા ત્યાં છે, તમે જઈ આવો.
આ દર્દ થાય છે, પણ શું કરવું? નામ છે એનો નાશ છે ને આ જન્મ છે એનું મૃત્યુ છે એ સ્વીકારવું, જન્મ છે એનું મૃત્યુ થવાનું સ્વીકારવું જ પડશે. એ તો બધા માટે સત્ય છે અને સત્ય સનાતન છે, સ્વીકારવું જ પડશે. આમ છતાં આ ક્ષણે એક વાત કહી રહ્યો છું સમાજના વ્યક્તિઓને, ફરીથી રિક્વેસ્ટ કરીને કહી રહ્યો છું કે સાહેબે ઘણી ખરી વાત ખૂબ જે ઊંચી વાત છે ને એ વાત સાહેબે કરી. મેં કીધું ને સમજવી મુશ્કેલ છે, નામુમકિન નથી. ધમ્મની વાત કરી હતી, પણ આપણે હાલ વર્તમાન સમયની અંદર સમાજમાં જે પરિસ્થિતિનું જે નિર્માણ થઈ રહ્યું છે, એક દિવસ પૂરતો ઓલો મહાણીયો વૈરાગ હોય એવો વૈરાગ રાખી અને પછી પાછા ભૂલી જાય છે. તો ક્યાંક ને ક્યાંક આ સમાજની પ્રગતિનો જે રથ જે હાલી રહ્યો છે એમાં સહભાગી તો બનીએ. એ રથ આગળ ન જાય તો કંઈ જ નહીં, એ પાછળ ના આવે એના માટે ટેકો તો દઈએ. ટેકો ન દઈએ તોય કંઈ જ નહીં, એનો પાછળ ખેંચવામાં મદદ ના કરીએ. બસ આટલું કરી દો તોય એટલે અમને વિશ્વાસ છે કે કામ કરનાર વ્યક્તિઓ છે એ સમાજને કાંઈક ભલું કરી દેવાના, 100% કરી દેશે. બીજી દુઃખ દર્દ સાથે વાત કરો, આ વાત અહીંયા કરવી જરૂરી નથી, પણ બાલુ બાપાના અહીંયા બેઠા છે ને એટલે યાદ આવી ગયું. હું આવું છું જુનાગઢથી અત્યારે, કદાચ સોશિયલ મીડિયામાં બધાએ જોયું હોય છે, જોયું ને?
હા.
મજબૂત વ્યક્તિઓના ઘેરે આવી ઘટનાઓ ઘટતી છે તો સામાન્ય વર્ગમાં શું થાય? તો આવા મજબૂત વ્યક્તિ જે લડનાર વ્યક્તિઓ દરેક જિલ્લાને, દરેક તાલુકાને, દરેક ગામમાં એક એક બેઠા છે અને એની પાછળ સમાજ છે ને, એ સમાજના એ ટેકાઓ છે. જો એ ટેકાઓની પાછળ આ ઘટનાઓ ઘટશે તો પછી સમાજનું શું થાય? તો એ ટેકાઓને તમે ટેકો ન બનો તો કાંઈ નહીં, પણ એનો ટેકો ખેંચો નહીં. જુનાગઢની ઘટના ઘટી, વિચાર કરજો કે એક જુનાગઢ જિલ્લાના એસસી સમાજના પ્રમુખના દીકરાને ઘેરેથી અપહરણ કરી અને બંદૂકો દુઃખ દેખાડે, એને નિર્વસ્ત્ર કરીને માર મારવામાં આવે. હજી આ સમાજની હાલત એ થાય છે. એટલા માટે જીવણભાઈ એક એવા મર્દ વ્યક્તિ હતા, જે જે સાહેબ પછી ફરીથી મેં ઘણા વ્યક્તિઓની તપાસ કરી, પણ જીવણભાઈ એવા વ્યક્તિ હતા, એણે પોતે નોકરી કરતા વધારે સમાજની ચિંતા કરી છે. આ જે નજીકના મિત્રો એને જાણે છે ને એને ખબર છે, એને નોકરીમાં પણ ખૂબ તકલીફો આવી છે વાત કરતા મને. અને મેં કીધું ને 7-8 દિવસ પહેલા મેં મેળા, એમને ખ્યાલ આવ્યો કે ભનુભાઈ આ બાજુ આવવાના છે. એ માણસે રજા પાડી અને સવારમાંથી સાંજ સુધી એણે તરત જ અમને મળવાનો સમય આપ્યો અને અમે હાથે રહ્યા, 7 વાગ્યા 7 વાગ્યા હાથે રહ્યા છે. એમની ચિંતા એક જ હતી કે ભનુભાઈ આ પછાત સમાજ છે ને આપણે કંઈક દઈને જવું. તો આ જીવણભાઈ છે, માણસ કહે છે ને કે દરેક વ્યક્તિ મરે છે, પણ મર્યા પછી જીવે છે ને એ આવા વ્યક્તિઓ જીવે છે. તથાગત બુદ્ધ છે, માણસનું શરીર મરે છે, એના કર્મો મરતા નથી. તો સારા કર્મો કરનાર વ્યક્તિઓને સપોર્ટ આપો અને આપ બધા સારા કર્મો કરો. બસ આજ વાત હતી. સાથે સાથે બીજું જો કે અહીંયા મારે પ્રમુખ સાહેબે વાત કરી એટલે આપને કહેવું જરૂરી છે કે જે જુનાગઢની જે ઘટના ઘટી ખૂબ દુઃખદાયક છે, આપણા સમાજનો જ દીકરો છે. તો એ ઘટનાને લઈ કાલે જુનાગઢમાં સમાજ ભેગો થયો હતો, અમે પણ આવ્યા હતા. તો ગુરુવારે આખા ગુજરાતની અંદરથી સમાજના લોકો દરેક જિલ્લામાંથી આવેદન આપી રહ્યા છે. ક્યાંક કાલે એ ઘટના આપણી બાજુ ના આવે, એ આપણો જ છે.
તો આપણા સમાજમાં થતી હોય તો આપણી બધાની નૈતિક ફરજ છે કે ગુરુવારે દરેક જિલ્લા, દરેક તાલુકામાં આવેદનો આપી એ જે એમને મારનાર જે આરોપીઓ છે એમની ધરપકડ થાય, જેથી કરી એમને સજાઓ પડે તો બીજી ઘટનાઓ સમાજમાં ઘટે નહીં. બસ આ વાત હતી. જીવનભાઈના પરિવાર ઉપર જે કંઈ દુઃખ આવ્યું છે એ દુઃખમાંથી તો બહાર નીકળવું એમ કહેવાય કે મુશ્કેલ છે, પણ તથાગત બુદ્ધ અને એમને યાચના સાથે આ પરિવાર જલ્દીથી દુઃખમાંથી બહાર નીકળે એવી તથાગત બુદ્ધના ચરણોમાં યાચના કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
કરુણા.